उत्सृज्य वर्तते कामकारतः न ससिद्धिम् अवाप्नोति न सुखं न परां गतिम्

સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે ન સ્વર્ગનું સુખ પ્રાપ્ત કરી શકે છે અને પ્રાપ્ત કરી શકતા નથી આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરે છે કે વેદ તેમની આજ્ઞા છે અને તેમની આજ્ઞાઓનું પાલન ન કરનાર ન આ જીવનમાં સુખી થઈ શકશે ન સ્વર્ગનું સુખ ભોગવી શકશે અને ન તેમને પ્રાપ્ત કરી શકશે તેથી ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે તે નહીં સાંભળીએ જો આપણે તેમના માર્ગદર્શનનું પાલન નહીં કરીએ તો આપણે પ્રત્યેક પ્રકારના સુખથી વંચિત રહીશું આ ઉપરાંત

ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ યાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારત ન સિદ્ધિમવાપનોતિ ન સુખં ન પરામ ગતિ શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેર માં આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ કયું છે તેમ કરીશ તમે છે એમ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમ આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ નારાયણ કરીશ્યે વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વ શ્રીકૃષ્ણા જય શ્રીમન્નારાયણ શાસ્ત્રિ ઉત્સૃજ વર્તતે कामकारतः न ससिद्धिम् अवाप्नोति न सुखं न परां गतिम् ॐ यः शास्त्रविधिमुत्सृज्य वर्तते कामकारतः न सिद्धिमवाप्नोति न सुखं न परां गतिम्